મુન્દ્રા તાલુકામાં સમાઘોઘા જિંદાલ સો લિમિટેડના કોન્ટ્રાક્ટ બીજમાંથી શ્રમજીવીઓને અચાનક છૂટા કરતા હોબાળો. મુન્દ્રા તાલુકામાં આવેલી સમાઘોઘા જિંદાલ સો લિમિટેડ કંપનીમાં કોન્ટ્રાક્ટ બીજમાં કામ કરતા અનેક શ્રમજીવીઓ પર રોજગારનું મોટું સંકટ ઊભું થયું. કંપની દ્વારા રાત્રિના કોન્ટ્રાક્ટ બીજમાં રહેલા એકસાથે લગભગ 600 જેટલા કામદારોને મેસેજ મોકલવામાં આવ્યો કે તેઓ બીજા દિવસે નોકરીએ હાજર ન રહે, તેઓને નોકરીમાંથી દૂર કરી દેવામાં આવ્યા છે. આ અચાનક લેવાયેલા નિર્ણયથી લાંબા સમયથી સેવા આપતા શ્રમજીવીઓ ભારે મુશ્કેલીમાં મુકાયા છે. અનેક સ્થાનિક લોકો ઉપરાંત ઉત્તર પ્રદેશ અને બિહાર જેવા રાજ્યોમાંથી પોતાના પરિવારને છોડી અહીં રોજીરોટી માટે આવેલ શ્રમજીવીઓ વર્ષોથી કંપનીમાં કોન્ટ્રાક્ટ બીજમાં કામ કરી રહ્યા હતા. પરંતુ જ્યારે તેઓ સવારે નિયમ મુજબ પંચિંગ કરવા માટે પહોંચ્યા ત્યારે તેમની પંચિંગ સુવિધા બંધ કરી દેવામાં આવી હતી, જેના કારણે તેઓ અંદર પ્રવેશી શક્યા નહોતા, જેને લીધે કંપનીના ગેટ પાસે વિરોધ સાથે ધરણા યોજી વ્યથા ઠાલવી છે. શ્રમજીવીઓએ કહેવું છે કે કંપની દ્વારા પૂર્વ સૂચના કે કોઈ પણ પ્રકારની ચર્ચા કર્યા વિના અચાનક આ નિર્ણય લેવાયો છે, જેના કારણે તેમની રોજિંદી આવક બંધ થઈ ગઈ છે. બહારથી આવેલા કામદારો પોતાના પરિવારથી દૂર રહીને ગુજરાન ચલાવતા હતા. હવે તેઓ બેરોજગાર બનીને મુશ્કેલ પરિસ્થિતિમાં આવી ગયા છે. શ્રમજીવીઓ માંગ કરી રહ્યા છે કે કંપની તાત્કાલિક આ નિર્ણય પાછો ખેંચે અથવા તેમને યોગ્ય વળતર સાથે વિકલ્પ રૂપે રોજગારીની વ્યવસ્થા કરે, નહીં તો તેઓ પોતાના હક માટે આંદોલનનો માર્ગ અપનાવવાની ચેતવણી આપી રહ્યા છે. ભુજપુરના ઉપસરપંચ માણેકભાઈ ગઢવી, તાલુકા પંચાયત સદસ્ય નારાયણભાઈ ગઢવી શ્રમજીવીઓની વહારે તાત્કાલિક ધોરણે આવી વેદના સાંભળી લાગતા વળગતા જવાબદારો સુધી વાત પહોંચાડી હતી. આ અચાનક લેવાયેલા નિર્ણયને કારણે શ્રમજીવીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. અહેવાલ સમીર ગોર, મુન્દ્રા દ્વારા.
और आपका नाम क्या है?
नाम कमलेश पाल है मेरा। मैं 2000 किलोमीटर दूर से सर पड़ा हूँ। आज कम से कम 12-15 साल होने को है। आज ये निकाल रहे मेरे को, मैं कहाँ जाऊँ सर, ये बताइए आप, मैं जाऊँ कहाँ? हमने पूरा माँ बाप को भूल गया, मैं बहन भाई को भूल गया, गाँव भूल गया हूँ, इसलिए आप भेज रहे हैं। अब बताओ, आपको ज़रूरत थी जब तो आपने रखा है, आज तो आपने भेज दिया, आपका काम सट गया बस। हम तो कुछ भी नहीं है वर्कर लोग। निकालो तो कंपनी एम्प्लॉय वाला को निकालो, जब तो मालूम पड़ेगा 2-2 4-4 लाख रुपया ले रहा है, 15,000 वाला क्या ले रहा है बताओ, क्या ले रहा है? लेगा क्या? वो दिन में करेगा, शाम का निकल गया, पेट ही के लिए भर पाएगा, कुछ नहीं बचा। 4,000 5,000 रूम का देना है, जिसका नहीं देगा तो कहाँ जाएगा बीवी बच्चे, बताओ सर, बताओ।
પહેલાં તો સૌપ્રથમ જેટલા જણાને છૂટા કર્યા છે એ લોકોને કોઈ પ્રકારની જાણ કરવામાં આવી નથી. લગભગ રાતના 10એક વાગે જેટલા પણ લોકો છૂટા થયા છે એમને મેસેજ દ્વારા જાણ કરવામાં આવી કે કાલથી આપ નોકરી પર આવશો નહીં, અને જે નાઇટમાં છે એને પણ કહી દીધું કે કાલથી તમે પણ નોકરીમાં ના આવતા. મતલબ જેનો પંચ ચાલુ હતો એને પણ કહી દેવામાં આવ્યું છે કાલથી તમે પણ ના આવતા. હવે અમારી હમણાં તો વિનંતી છે એક કે જેટલા લોકોને છૂટા કર્યા છે ને કંપનીમાં, એ અમારા ગામના હોય કે બાજુના ગામના હોય કે પછી ઉત્તર પ્રદેશના, બિહારના કે એમપીના હોય, અમારા માટે બધા સરખા છે અને કંપનીમાં એ બધા પાછા લાગી જાય. કંપનીના મેનેજમેન્ટને એક વિનંતી અમારી કે ભાઈ, જેને પણ આપ છૂટા કર્યા છે ને કમસે કમ તમારે 1-2 મહિના પહેલાં જાણ કરવી હતી, તો એ લોકો આગળ ક્યાંક કામ ગોતી લે. અને હવે તમે જે છૂટા કર્યા છે એ લોકોને અચોક્કસ મુદત માટે છૂટા કર્યા છે, નહીં કે કોઈનો નિયમ છે કે તમે 2 મહિના છૂટા કરશો કે મહિનો છૂટો કરશો. પાછો કદાચ એ લગાવશે તો પણ એ કદાચ નવા પંચમાં નવા કોડ નંબર આપીને લગાવશે, એટલે જે માણસો 15-15, 20-20 વર્ષ ત્યાં કામ કરે છે એમનું નવું પંચ બનશે એટલે નવા પગાર ચાલુ થશે, આગળનું બધું ભૂલાઈ જશે. એટલે અમારી વિનંતી કંપનીને છે, હું કોઈ કંપનીનો વિરોધમાં નથી, પણ કંપનીને એક વિનંતી છે કે જ્યાં અમારા ગામના નજીકમાં અમારા લોકલ લોકો જે ગામની નજીકમાં કામ કરે છે, ગામનું અમારી ગામની જમીન છે, આજુબાજુના લોકો એમાં કામ કરે અને કંપની એને રોજગારી આપે. કારણ કે આ જે છૂટા કર્યા છે તમામ લોકો ઘરબારવાળા છે, એમનો પરિવાર છે, એમને જાણ કર્યા વગર જો છૂટા કરવામાં આવે તો એ લોકોનું શું થશે, એનું પરિવારનું શું થશે? કાલથી જ રાત્રે 10:30 વાગ્યા પછી મને ફોનો ચાલુ થયા છે કે અમારો પરિવારનું થશે શું? એટલે હું એના માટે આવ્યો છું, મને બોલાવ્યો છે. એટલે અમે પણ કંપનીના મેનેજમેન્ટને મળવાના છીએ. હાલે અમે એમને ફોન કર્યા છે કે ભાઈ, તમે બહારે આવો અને લોકો સામે તમારી જે વાત છે મૂકો. એના પછી જો યોગ્ય નહીં લાગે તો આપણે પણ ગાંધી ચિંધ્યા માર્ગે કામ કરશું.
મારું નામ જાડેજા શક્તિસિંહ, રહેવાનું ગામ સમાઘોઘા. હું જિંદાલમાં નોકરી તો નથી કરતો, પણ મારા અમુક મિત્રો જે મને ફોન કરીને બોલાવ્યો કે શક્તિસિંહ, આપ અહીંયા આવો અને આવી રીતના થયું. અને કંપનીએ કોઈને જાણ નથી કરી. રાતે 10 વાગે એમને મેસેજ કરી જાણ કરી દીધી કે ભાઈ, કાલથી ડ્યુટી ઉપર આવતા નહીં. તો આ ગરીબ માણસો જે પોતાનો દેશ ગામ મૂકી અને અહીંયા રહે છે, એમને એકદમ સમજી લો ને એક રાતમાં તેમને રખડતા કરી નાખ્યા છે. તો આ કંપનીનો હું માનું છું ત્યાં સુધી ખોટો નિર્ણય છે. આવું ના થવું જોઈએ અને સૌ કોઈને એનો ન્યાય મળવો જોઈએ.
એના વિશે તમે બીજું શું કહેવા માંગો છો?
જો આ આજનો જો આજે આનો કંઈ નિવાડો નહીં આવે તો આનાથી વધારે પણ આક્રોશ અમે બતાવશું, એ ગેરંટી. ભલે અમને જેલમાં જવું પડે તો એના માટે પણ તૈયાર છીએ. આનાથી આક્રોશ નિર્ણય અમે લઈ લેશું, એ વાત ફાઇનલ છે.
તો આપનું નામ જણાવજો અને કેટલા વર્ષોથી તમે કંપનીમાં કામ કરી રહ્યા છો?
મુંહિંજો નાલો જાડેજા જયપાલસિંહ आहे। ऐं છેલ્લા 8 80 9 વર્ષ કંપની में કમુ કયાં થો, બરાબર। हीउ મારો ઓચિંતાનો આજ जो મૂંખે મેસેજ આયો કે ભાઈ, આજો પંચિંગ લોક आहे, આંખે કાલનું ડ્યુટી ના અચજો। ડાયરેક્ટ फ़ैसलो કયાईं, બાકી કી ના કયા। ऐं છેલ્લા 8 વર્ષથી નોકરી કયાં थो जिंदाल में, की ख़बर न की जान न, बराबरि। बाकी मां असांजी लोन वोन મળે इन में कंपनी में निर्भर आहियूं असीं, बराबरि। नंढा नंढा बच्चा आहिनि छोकिरे जा, मारे कुड़ कयूं।
15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી મહિપતસિંહ ગાભુભા જાડેજા, પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા પંચાયત, મુન્દ્રા, કચ્છ.
15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી સાદ અજીજ સુલેમાન, વિશ્વ માનવ અધિકાર સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી, મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી અસલમભાઈ તુર્ક, સરપંચ શ્રી, ધ્રબ ગ્રામ પંચાયત, ગામ ધ્રબ, તાલુકો મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી કીર્તિભાઈ ગોર, સરપંચ શ્રી, ટુંડા ગ્રામ પંચાયત, ગામ ટુંડા, તાલુકો મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી ઓમ કન્સ્ટ્રક્શન, અંજાર, કચ્છ. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં.
Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 and room number 11, 12, 123, Hariram mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.